નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક. સમાચારોની કરીએ શરૂઆત. આ પહેલા નજર કરીએ મુખ્ય સમાચારો પર. અમરેલીથી પૂર્વ લોકસભા સાંસદ દિલીપ સંઘાણીના નિવેદન બાદ નારણ કાછડિયાની ટિકિટ કપાવવા પર ચર્ચા. દિલીપ સંઘાણીએ કહ્યું, અમરેલીમાં આજ સુધી લીડ નથી મળી, લીડ માટે કામ કરીશું. ઉનાથી ધારાસભ્ય કેસી રાઠોડે જાહેરમાં પૂજા વંશને ભાજપમાં જોડાવા આડકતરી શિખામણ આપી. કહ્યું, ભરતી મેળો શરૂ છે, આવી જાવ અને કંઈ મળશે નહીં. રાજ્ય કૃષિ મંત્રી રાઘવજી પટેલને આવ્યો બ્રેન સ્ટ્રોક. રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં દાખલ. મંત્રી મુળુ બેરાએ કહ્યું, તબિયત હવે સ્ટેબલ છે. ઇન્ડિયા ટુડેના સૌથી લોકપ્રિય મુખ્યમંત્રી સર્વેના સીએમ યોગી આદિત્યનાથ પ્રથમ ક્રમે. સતત આઠમી વખત લોકપ્રિય મુખ્યમંત્રી બન્યા યોગી આદિત્યનાથ. છેતાલીસ ટકા મત મળ્યા, જ્યારે બીજા ક્રમે અરવિંદ કેજરીવાલ. મલ્લિકાઅર્જુન ખરગેએ કહ્યું, ભારત રત્ન પર કોઈ વાદ વિવાદ નહીં. ઉપરાષ્ટ્રપતિની કામગીરી પર ઉઠાવ્યા સવાલો. સમાચારોમાં સૌપ્રથમ વાત કરીશું અમરેલી લોકસભા સીટ વિશે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક છે, ગમે ત્યારે તારીખો જાહેર થઈ શકે છે. આ વચ્ચે સવાલ એ છે કે શું અમરેલીથી લોકસભા સાંસદ નારણ કાછડિયાની ટિકિટ કપાઈ રહી છે? એ નારણ કાછડિયા કે જે બે હજાર ઓગણીસમાં પરેશ ધાનાણીને હરાવે છે, એ નારણ કાછડિયા કે જે વીરજી ઠુમ્મરને હરાવી ચૂક્યા છે, એ નારણ કાછડિયા કે છેલ્લા ત્રણ ટર્મથી ચૂંટાઈને આવે છે, હવે એ જ નારણ કાછડિયા શું ઘર ભેગા થશે? આ એટલા માટે સવાલ થઈ રહ્યો છે કારણ કે દિલીપ સંઘાણી સાથે ગુજરાત તકે વાત કરી હતી. ઓગણીસો એકાણું થી ઓગણીસો નવ્વાણું સુધી સાંસદ રહેનાર દિલીપ સંઘાણી વડાપ્રધાન મોદીના નજીકના. આ દિલીપ સંઘાણી સાથે વાત કરતા તેમણે કહ્યું છે કે અમરેલી લોકસભા સીટ પર લીડનો મુદ્દો છે, લીડ ઓછી આવી રહી છે, આ માટે લીડ મેળવવા કામ કરશે. શું કહ્યું દિલીપ સંઘાણીએ, શું છે વધુ માહિતી જોઈશું દિલીપ સંઘાણી સાથેના ઇન્ટરવ્યુમાં.
લીડ ભૂતકાળમાં ન મળી હોય. લીડ ભૂતકાળમાં ન મળી હોય.
લીડ ભૂતકાળમાં ન મળી હોય.
લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે અમરેલી જિલ્લામાં ભાજપને ઊભું કરનારા ભાજપના દિગ્ગજ નેતા ગણાતા દિલીપ સંઘાણી, જે ચાર ટર્મ સુધી સાંસદ સભ્ય પદે, ત્રણ ટર્મ ધારાસભ્ય અને બે વાર મંત્રી પદે ગુજરાત રાજ્ય સરકારમાં રહી ચૂક્યા છે. નગરપાલિકાના પ્રમુખથી રાજકીય કારકિર્દી શરૂ કરી અને છેક અત્યારે ઇફકોના ચેરમેન સુધીની સફર છે. આપણી સાથે દિલીપભાઈ સંઘાણી છે. બે હજાર ચોવીસની જે ચૂંટણી આવી રહી છે તેને લઈને દિલીપભાઈ સંઘાણીનો શું મત છે, આપણે દિલીપભાઈ જોડે જ વાત કરીએ. દિલીપભાઈ, પહેલાં તો તમારું ગુજરાત તકમાં સ્વાગત છે. લોકસભાની ચૂંટણી જે આવી રહી છે, લોકસભાની ચૂંટણીને લઈને જે રીતનો માહોલ અત્યારે છે, તમારું શું ગણિત છે?
ગુજરાતમાં જ નહીં, પૂરા દેશમાં. હું ત્રણ દિવસ પહેલાં જમ્મુથી આવ્યો. ખેડૂત સહકાર સંમેલન યોજાયું હતું. જમ્મુના ખેડૂતો અને સહકારી આગેવાનોને કીધું, આઝાદી પછી પહેલી વખત આવું સંમેલનનું આયોજન અમે હિંમતપૂર્વક કરી શક્યા છીએ, વાતાવરણ બન્યું છે. એટલે દેશના તમામ ક્ષેત્રોમાંથી દિલ્હી ખાતે એનસીઆઈ, ઇફકો, નાફેડ વગેરે મિટિંગોમાં જવાનું થાય છે. વિવિધ પક્ષના લોકો અને રાષ્ટ્રીય કક્ષાના આગેવાનો જ્યારે મળે છે, એક વાત સ્વીકારીને હાલે છે, મોદી સાહેબના નેતૃત્વમાં ત્રીજી વખત વડાપ્રધાનની બનશે, એમાં કોઈ એને રોકી નહીં શકે. પછીનો સવાલ આવે કેટલી સીટો અને કેટલી બહુમતી, પણ મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બની રહ્યા છે એમાં કોઈ શંકા નથી.
સહકારી ક્ષેત્રમાં તો સફળ છો તમે, ઇફકો હોય, ગુજકો માસોલના ચેરમેન છો, પરંતુ બે હજાર ચોવીસ લોકસભાની વાત છે, બે હજાર ચોવીસની લોકસભા છે, એમાં દિલીપ સંઘાણીની અમરેલીની બેઠક માટે શું કહેશે?
દિલીપ સંઘાણી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અમરેલીની બેઠક જે કોઈને સોંપશે એને આજ દિવસ સુધી અમરેલીમાંથી લીડ ન મળી હોય, એટલે લીડ અપાવવા માટેના એક કાર્યકર્તા તરીકે હું મારી ફરજ બજાવીને નિષ્ઠાપૂર્વક.
દિલીપ સંઘાણી આ ચૂંટણીના ઉમેદવાર છે?
દિલીપ સંઘાણી ઉમેદવાર હોય કે ન હોય એ એના હાથમાં નથી, એ ભારતીય જનતા પાર્ટી નિર્ણય કરે દિલીપ સંઘાણીએ ક્યાં કામ કરવું.
સાહેબ, કેન્દ્રીય મંત્રી છે પુરુષોત્તમ રૂપાલા, જેનું રાજ્યસભાનું સાંસદનું ટર્મ પૂરી થશે. આ વખતે વાત એવી છે કે સાંસદોને પણ રાજ્યસભાના છે તેને ચૂંટણી લડાવવાની છે. અમરેલીની બેઠક બહુ મહત્વની છે. ગુજરાત રાજ્યનો પ્રથમ મુખ્યમંત્રી છે તે અમરેલીના હતા, ડૉક્ટર જીવરાજ મહેતા. હાલમાં જે રીતે ભાજપમાં દિગ્ગજ નામ આવે છે દિલીપ સંઘાણી, પરસોત્તમ રૂપાલા, કોંગ્રેસમાં પણ નામ આવતા હોય, પરંતુ જે રીતે રૂપાલા છે તેને પણ ચૂંટણી લડવાનું અમરેલીમાંથી આવી શકે છે, શું કહેશો?
મેં કીધું એમ રૂપાલા હોય કે હું હોઉં, કૌશિકભાઈ હોય કે અન્ય કોઈ કાર્યકર્તા હોય, એ આખરી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે. અમે ક્યારેય આ સીટ લડવી છે, અમારે લડવી છે એ મત પ્રદર્શિત કર્યો નથી. ભારતીય જનતા પાર્ટીને યોગ્ય લાગે તે જવાબદારી સોંપે, એ જવાબદારી ઉઠાવીને અમે કામગીરી કરીએ છીએ. એ અમારી માનસિકતા પણ હોય છે અને પાર્ટી એ દિશામાં અમને ઓળખે પણ છે.
પાર્ટી જે પણ નિર્ણય કરે તે કાર્યકર્તા તરીકે સ્વીકારવાની દિલીપ સંઘાણી જણાવી રહી છે. પરંતુ મહત્વની વાત એ છે કે અમરેલી જિલ્લાની જે લોકસભાની મહત્વની બેઠક ગણાય છે, આ બેઠક પર દિલીપ સંઘાણી પણ ઉમેદવાર તરીકે આવી શકે તેવી પ્રબળ સંભાવનાઓ જોવા મળી રહી છે. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.
સમાચારોમાં આગળ વાત કરીશું ઉનાના ધારાસભ્ય વિશે. ઉનામાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા છે, નામ છે કેસી રાઠોડ. અને આ કેસી રાઠોડ હવે લોકસભા ચૂંટણી નજીક આવતા તેવું બોલી રહ્યા છે કે જે પોતાના પક્ષને પણ નુકસાન કરી શકે. તે જાહેરમાં કહી રહ્યા છે કે ભરતી મેળો શરૂ છે, અત્યારે આવવું હોય તો આવી જાઓ, પરંતુ કંઈ પણ મળશે નહીં. આ શબ્દો પ્રદેશ અધ્યક્ષ બોલે તો સારું લાગે, પરંતુ અત્યારે કેસી રાઠોડ બોલ્યા છે અને તેના શબ્દો આડકતરી રીતે ત્યાંના પૂર્વ ધારાસભ્ય પૂજા વંશને અસર કરે છે. શું કહ્યું, શું છે વધુ માહિતી, જોઈશું રિપોર્ટમાં.
અને ભરતી મેળો ચાલુ છે અત્યારે. ભરતી મેળામાં જો આવવાનું હોય તો પ્રેમથી આવી જાઓ. આવવું છે પણ ક્યાંક ક્યાંક ને ક્યાંક મોટી મોટી વાતો કરીને આવવું છે. મારે આ જોઈએ છે, મારે તે જોઈએ છે, મારે પેલું જોઈએ છે, કાંઈ મળશે નહીં. આમ સુધી ધારાસભ્ય છે છ પંચા ત્રીસ વર્ષ સુધી, પચીસ વર્ષ સુધી આ તાલુકાની અંદર અંદર તમે જે ગરીબોનું નુકસાન કરાવ્યું છે, આ તાલુકાનું નુકસાન કરાવ્યું છે, તાલુકાના ગામડાનું નુકસાન કરાવ્યું છે, તાલુકાના વિસ્તારને નુકસાન કરાવ્યું છે, આ શહેરને નુકસાન કરાવ્યું હોય તો સૌથી વધારે આ શહેરને નુકસાન કરાવવામાં જો કરાવ્યું તો આ ચૂંટાયેલા ધારાસભ્યોએ ખોટી મીઠો વાતો કરવી, ખાતો નથી ને પીતો નથી, આપે તો મૂકતો નથી.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે, હવે થોડો સમય બાકી છે તારીખ જાહેર થવાને, પરંતુ શું થઈ રહ્યું છે સમજાતું નથી. ભારતીય જનતા પાર્ટી એક તરફ વાત કરી રહી છે કે તમામ બેઠક પાંચ લાખથી વધુની લીડ સાથે જીતીશું, દેશમાં એનડીએને ચારસોથી પણ વધુ બેઠક મળશે, ભારતીય જનતા પાર્ટીને ત્રણસો સિત્તેર જેટલી બેઠકો મળશે, પરંતુ બીજી તરફ ગુજરાતમાં ભરતી અભિયાન ચાલી રહ્યું છે અને આ ભરતી અભિયાન હવે તેમના ધારાસભ્યો એટલે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો જાહેરમાં કબૂલી રહ્યા છે, જાહેરમાં આમંત્રણ આપી રહ્યા છે, જાણે પોતે જ પ્રદેશ અધ્યક્ષ હોય. એ ગુજરાતમાં કે જે ગુજરાત ભારતીય જનતા પાર્ટીનું ગઢ છે, એ ગુજરાતમાં કે જે ગુજરાતમાંથી એક નેતા વડાપ્રધાન છે, વડાપ્રધાન મોદીની હું વાત કરી રહ્યો છું, એક એવો નેતા કે જે હાલ દેશનો કેન્દ્રીય ગૃહમંત્રી છે, સહકારિતા મંત્રી છે, હું અમિત શાહની વાત કરી રહ્યો છું. વડાપ્રધાન મોદી અને અમિત શાહ બંને જે વિસ્તારમાંથી આવે છે, બંને જે રાજ્યમાંથી આવે છે એ રાજ્ય ગુજરાત, અને આ ગુજરાતમાં જ હવે છેલ્લી ઘડીએ કોંગ્રેસના નેતાઓને પોતાની સાથે જોડવા માટે શું ભાજપ મથી રહ્યું છે? શું ભાજપ પાસે પૂરતા નેતાઓ નથી? શું ભાજપ એકસો છપ્પન બેઠક જીત્યું આમ છતાં પણ સંતોષ નથી? આ સવાલ એટલા માટે કરી રહ્યો છું કારણ કે ઉનાથી ધારાસભ્ય કેસી રાઠોડનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જે વિડીયોમાં આપે સાંભળ્યું એ જ વિડીયોની હું વાત કરી રહ્યો છું. કેસી રાઠોડ કહે છે કે છ ટર્મ સુધી પોતે ધારાસભ્ય રહ્યા પરંતુ કંઈ કામ કર્યું નથી, ગરીબોનું નુકસાન કર્યું છે. એ છ ટર્મથી ધારાસભ્ય કોણ રહ્યું? એ કોની વાત કરી રહ્યા હતા? એ વાત કરી રહ્યા હતા પૂજા વંશની. જી હા, જે રીતે વાત કરવાનો તેમનો લહેકો છે, જે રીતના વાતમાં શબ્દો છે એ પૂંજા વંશને દર્શાવે છે. પૂંજા વંશ કે જે એક દિગ્ગજ નેતા કોંગ્રેસના ઓગણીસો નેવુંથી ચૂંટાઈને આવે છે. ઓગણીસો નેવુંમાં જનતા દળમાં હતા, પરંતુ ત્યારબાદ કોંગ્રેસમાં જોડાણા. ઓગણીસો નેવુંમાં ચૂંટાયા, ઓગણીસો પંચાણુંમાં ચૂંટાયા કોંગ્રેસમાંથી, ઓગણીસો નેવુંમાં જનતા દળ, ઓગણીસો પંચાણું કોંગ્રેસ, ઓગણીસો અઠ્ઠાણુંમાં કોંગ્રેસ, બે હજાર બેમાં કોંગ્રેસ, બે હજાર સાતમાં અત્યારે જે ધારાસભ્ય છે કેસી રાઠોડ એ ચૂંટાઈને આવ્યા. બે હજાર બારમાં ફરી પૂંજાવંશ ચૂંટાયા, બે હજાર સત્તરમાં ફરી પૂંજાવંશ ચૂંટાયા, પરંતુ બે હજાર બાવીસમાં આજ પૂંજાવંશને હારનો સામનો કરવો પડ્યો. આજ પૂંજાવંશ સામે તેના જૂના હરીફ કેસી રાઠોડ જીતી જાય છે. પરંતુ કેસી રાઠોડ હવે જાહેરમાં તેમને આમંત્રણ આપી રહ્યા છે અને ત્યાં સુધી કહી રહ્યા છે કે અત્યારે ભરતી મેળો ચાલી રહ્યો છે, આવી જાઓ, પછી કંઈ નહીં મળે. અને એવું પણ કહી રહ્યા છે કે જેને જોડાવું છે તે અલગ અલગ માગ કરે છે, પરંતુ કંઈ પણ વસ્તુ નહીં મળે.
નીકળી જવાના લોકો નથી. પચીસ પચીસ વર્ષના વાણા વયા ગયા. જે છ છ ટર્મની વાતો કરે છે કે ભાઈ છ વર્ષ સુધી, છ વર્ષ ધારાસભ્ય, છ ટર્મ સુધી ધારાસભ્ય છે, છ પંચા ત્રીસ વર્ષ સુધી, પચીસ વર્ષ સુધી આ તાલુકાની અંદર અંદર તમે જે ગરીબોનું નુકસાન કરાવ્યું છે, આ તાલુકાનું નુકસાન કરાવ્યું છે, તાલુકાના ગામડાનું નુકસાન કરાવ્યું છે, તાલુકાના વિસ્તારને નુકસાન કરાવ્યું છે, આ શહેરને નુકસાન કરાવ્યું હોય તો સૌથી વધારે આ શહેરને નુકસાન કરાવવામાં કરાવ્યું તો આ ચૂંટાયેલા ધારાસભ્યોએ ખોટી મીઠો વાતો કરવી, ખાતો નથી ને પીતો નથી, આપે તો મૂકતો નથી, આવી વાતો કરનારા લોકો, સત્તાથી વંચિત રહેનારા લોકો, સત્તા વગરના કેમ જીવી શકાય, સત્તાથી રહી શકાતું નથી. બે હજાર બાવીસ અંદર તમે જે તેતાલીસ હજાર પાંચસો મતથી તમે જે ઝટકો આપ્યો છે, તમે જે શોટ આપ્યો છે, આજ સુધી સોઈ શકતા નથી, સત્તા વગર રહી શકતા નથી અને આજે હવાત્યા મારે છે. હવાત્યા મારવામાં મિત્ર, મારે આવા સત્તા લાલચુ લોકોને કેવું છે, તમારા લોકોના માધ્યમથી મીડિયા વાળા ખાસ નોંધ કરે, સત્તા વગરના સત્તા વગરના રહી શકતા આવા આવા હવાત્યા મારનાર લોકોને મારે કેવું છે, ભારતીય જનતા પાર્ટીનું મન ખુલ્લું છે, અમારું મન પણ ખુલ્લું છે. ભારતીય જનતા પાર્ટીએ કોઈ પણ સમાજના કોઈ પાર્ટીના લોકો હોય અને ભરતી મેળો ચાલુ છે અત્યારે.
ભરતી મેળામાં જો આવવાનું હોય તો પ્રેમથી આવી જાઓ. આવવું છે પણ ક્યાંક ક્યાંક ને ક્યાંક મોટી મોટી વાતો કરીને આવવું છે. મારે આ જોઈએ છે, મારે તે જોઈએ છે, મારે પેલું જોઈએ છે, કાંઈ મળશે નહીં. લોકોની સેવા કરવાની ઈચ્છા હોય, સત્તામાં રહેવાની ઈચ્છા હોય, પાંત્રીસ પાંત્રીસ વર્ષથી કોંગ્રેસમાં નાના મોટા થઈ ને સત્તા માટે ભાજપમાં આવવાની તૈયારી હોય તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે નહીં, એક સરકારના ધારાસભ્ય તરીકે અમારા ખુલ્લા મને તમને આમંત્રણ આપીએ છીએ. આજ કાલે ને આજે આવી જાઓ, આજે પણ તમને હાર પહેરાવવા તૈયાર છે. પણ અહીંયા આવ્યા પછી તમે જ્યાં કોંગ્રેસમાં રહીને કઈ નથી કરી શક્યા, અહીંયા આવ્યા પછી પણ લોકસેવાની કામગીરી કરવાની તૈયારી રાખજો.
આ બોલવાનો અધિકાર કેસી રાઠોડને કોણે આપ્યો? શું તે પ્રદેશ અધ્યક્ષ છે કે પછી પ્રદેશ અધ્યક્ષ દ્વારા તેમને કહેવામાં આવ્યું છે કે જાહેરમાં આ પ્રકારનું બોલો, આપણે પૂજાવંશને લાવવા છે પરંતુ બદલામાં કંઈ પણ વસ્તુ આપવી નથી? અને પૂજાવંશ પણ આ બાબતે સ્પષ્ટતા કરી ચૂક્યા છે. આ પહેલા પણ તેમણે કહ્યું હતું કે હું ભારતીય જનતા પાર્ટીમાં નથી જોડાવાનો, આપ કહેશો તેવું તો હાર્દિક પટેલ પણ બોલતા બોલતા હતા. પરંતુ અત્યારના સવાલ એ જ છે કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાને લઈ કોંગ્રેસમાં અંદર પણ વિખવાદ ચાલી રહ્યા છે. એક નેતા બીજા નેતા પર વિશ્વાસ નથી કરતો અને અંદર ચર્ચા ચાલે છે, પ્રદેશ પ્રમુખ સુધી વાત ચાલે છે, પ્રદેશ પ્રમુખ સુધી વાત પહોંચે છે કે સાહેબ હવે આ આપણો વિશ્વાસુ નથી, આ ક્યારે પણ આપણા કોંગ્રેસની વંડી ટપી શકે છે અને ભાજપનો ખેસ પહેરી શકે છે. શક્તિસિંહ ગોહિલ એ ટેન્શનમાં છે. શક્તિસિંહ ગોહિલ પોતે દિલ્હીનું પણ કામ સંભાળે છે, ગુજરાતમાં પણ પ્રદેશ અધ્યક્ષ છે. આ તમામ વચ્ચે કોંગ્રેસના જ દિગ્ગજ નેતાઓ વંડી ટપી ભાજપમાં જાય તેવી ચર્ચા ચાલી રહી છે. પૂજાવંશનું પણ તેમાં નામ છે. પૂજાવંશે પહેલા પણ આ વાત કરી હતી, પરંતુ ફરી એક વખત તેની જ વિધાનસભાના ધારાસભ્ય એમને જાહેરમાં આમંત્રણ આપે છે અને ટોણો પણ મારે છે કે આવવું હોય તો આવો, પણ કંઈ મળશે નહીં. આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે સવાલ એ જ છે કે શું ગુજરાતમાં જે ધારાસભ્યોને ચૂંટીને મોકલે છે લોકો, જે પોતાનો મત આપે છે લોકો, જે સમય કાઢે છે મતદાનના દિવસે દિવસે એમને આશા હોય છે કે અમારો આ એક મત ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે, અમારો આ એક મત આવનાર સમયમાં કેટલુંય કામ લઈને આવશે, અમારા એક મતથી અમારો તાલુકો સુધરશે, અમારા એક મતથી કેટલી ગ્રાન્ટો આવશે, વિકાસના કામો થશે. પરંતુ થાય છે શું? ધારાસભ્યો પક્ષ પલટો કરે છે. ધારાસભ્યોને પક્ષ પલટો કરવા માટે ઓફર આપવામાં આવે છે જાહેરમાં, એ પણ સત્તાધારી પક્ષના ધારાસભ્યો ઓફર આપે છે. સમાચારોમાં હવે વાત કરીશું કૃષિમંત્રી વિશે. કૃષિમંત્રી રાઘવજી પટેલ અને દુઃખદ સમાચાર છે કે કૃષિમંત્રીને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો. રાજકોટની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા અને સમાચાર મળતા મંત્રી મુળુબેરા સહિત તેમના નજીકના મંત્રી અને તેમની નજીકના નેતાઓ તેમને મળવા માટે, તેમના ખબર અંતર પૂછવા માટે હોસ્પિટલ પહોંચ્યા હતા. શું છે વધુ માહિતી જોઈશું આ રિપોર્ટમાં.
રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ ગતરોજ જામનગરના પસાયા બેરેજામાં ગામ ચલો અભિયાન કાર્યક્રમમાં હતા. તે જ સમયે તેમને અચાનક જ બ્રેઇન સ્ટ્રોક આવ્યો અને તેમને તાત્કાલિક સારવાર અર્થે રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે હાલ તેઓ આઈસીયુમાં સારવાર હેઠળ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલથી લઈને મુળુભાઈ બેરા, ઉદય કાનગડ સહિતના નેતાઓ તેમને મળવા માટે પહોંચી રહ્યા છે, તેમના ખબર અંતર પૂછવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલને ન્યુરોસર્જન ડોક્ટર સંજય ટીલા સારવાર આપી રહ્યા છે.
હમણાં હું ત્યાં જઈ અને મળ્યો. તબિયત અત્યારે એકદમ સ્ટેબલ છે. ઊંઘમાં હતા, મેં હમણાં જે વાતચીત કરી, જગાડ્યા તો વાત કરી કેમ છે, તો કે સારું છે. અને અત્યારે એ બધા ડૉક્ટરો પણ ત્યાં છે અને ડૉક્ટરોએ કીધું કે અત્યારે ઘણું બધું સ્ટેબલ છે, એટલે અત્યારે તબિયત ખૂબ સારી છે. ગઈકાલ રાત્રે અહીંયા સમયસર પહોંચી ગયા, એટલે આ તુરંત ત્વરિત સારવાર થઈ, એના કારણે અત્યારે ઘણું બધું સ્ટેબલ છે.
મુખ્યમંત્રી પણ સંપર્કમાં છે.
મુખ્યમંત્રી શ્રી અને આપણા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે પણ હમણાં ડૉક્ટરોએ મને કીધું કે અમારી હારે વાત ટેલિફોનિક વાતચીત કરી છે અને એ સતત સંપર્કમાં છે.
ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબને ગઈકાલે રાત્રે સાડા અગિયાર કલાકે જામનગરની અંદર બ્રેન સ્ટ્રોક આવ્યો. તે એમની પ્રાથમિક સારવાર લેવામાં આવી અને મોડી રાત્રે અહીંયા સિનર્જી હોસ્પિટલમાં એમને એડમિટ કરવામાં આવ્યા છે. એમની અત્યારે સારવાર ચાલી રહી છે અને એની જે કાંઈ સ્થિતિ હતી એ અત્યારે આરોગ્ય એમનું સ્ટેબલ છે, કે જેમણે જે રાત્રે એમને જે બ્રેન જે કાંઈ ટ્યુમર થયું છે, હેમરેજ થયું છે, એ રાત્રે જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિ અત્યારે સ્ટેબલ છે અને એમની જે કાંઈ સારવાર હોય એ સારવાર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કે જે કાંઈ સારવાર સારવાર કરવાની હોય એ સારવાર ચાલી રહી છે. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ અહીંયા સતત સંપર્કમાં છે, ડૉક્ટરો સાથે વાત થઈ છે અને હમણાં જ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય આદરણીય શ્રી આર પાટીલ સાહેબે પણ ડૉક્ટર સાથે શું વાત કરી અને અત્યારની જે કંઈ એમની પરિસ્થિતિ છે એ જાણી છે. એટલે સરકાર અને સંગઠન બંને ખૂબ જ ચિંતિત છે અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પરિસ્થિતિમાંથી રાઘવજીભાઈ પટેલ સાહેબને તબિયત સારી થઈ જાય, કારણ કે રાઘવજીભાઈ ખૂબ જ એક્ટિવ અને ખૂબ જ સક્રિય હોય છે હંમેશા, અને એવા સમયે એમને જે કંઈ બ્રેન સ્ટ્રોક આવ્યો છે એ ખૂબ દુઃખની વાત છે. પરંતુ અત્યારે જે કંઈ સારવાર એમની જે કંઈ હોય એ સારવાર અત્યારે એમની ચાલી રહી છે.
મહત્વનું છે કે હાલ રાઘવજી પટેલની તબિયત સ્થિર હોવાનું ડોક્ટર્સ કહી રહ્યા છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.
લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે, પાટીલ તેજ તરાર ભાષણ આપી રહ્યા છે, પરંતુ આ વચ્ચે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સરળ સ્વભાવમાં પણ ભાષણ આપે છે, લોકોને હસાવે પણ છે અને ફરી એક વખત તેમણે પત્નીનું ઉદાહરણ આપી લોકોને હસાવ્યા છે. શું કહ્યું સી આર પાટીલે, આપ પોતે સાંભળો. શું છે વધુ માહિતી આપ જાણો.
મારા પત્ની ગંગાબેન નામ નહીં લઈએ તો શું થાય? ઘરે છે ઝઘડો.
ભાજપના અધ્યક્ષ સી આર પાટીલે મંચ પરથી પત્ની વિશે એવું કહ્યું કે બધા જ હસવા લાગ્યા. પાટીલની હળવી રમૂજીનો આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. સી આર પાટીલ ચીખલી ખાતે આયોજિત કાર્યક્રમમાં પત્ની ગંગાબેન પાટીલ સાથે હાજર રહ્યા. પાટીલે ઉપસ્થિત લોકોને સંબોધન કરતા પત્નીનું પણ નામ લીધું. નામ લઈને તરત જ કહ્યું કે ઘરે જવું એટલે પત્નીનું નામ તો લેવું જ પડશે. આગળ તમે સમજી ગયા હશો. ખાસ કરીને મહારાષ્ટ્રીયન સમાજમાં ઉજવાતો હલ્દી કંકુનો પારંપરિક કાર્યક્રમ નવસારીમાં પણ યોજવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં મોદી સમર્થક મહિલાઓએ અહીં ભાગ લીધો. નવસારીના સાંસદ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની પત્ની ગંગાબેન પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને સ્ટેજ પરથી તે જ સમયે સી આર પાટીલે આ નિવેદન આપ્યું. શરૂઆતમાં હળવી રમૂજ કરીને સંબોધનની તેમણે શરૂઆત પણ કરી. શું કહ્યું છે સી આર પાટીલે, સાંભળીએ.
મારા પત્ની ગંગાબેન નામ નહીં લઈએ તો શું થાય? ઘરે છે ઝઘડો.
તો આવા રમૂજી અંદાજમાં અગાઉ પણ સી આર પાટીલ પોતાની પત્નીને યાદ કરી ચૂક્યા છે અને તેમને નિવેદન આપ્યું છે. અને આ સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ઘરની પણ વાત તેઓ અગાઉ કહી ચૂક્યા છે. જુઓ આ ફ્લેશબેક વિડીયો, જેમાં સી આર પાટીલ કંઈક આવું કહી રહ્યા છે.
કે એમના પત્નીને સ્ટેજ પર નહીં આવવા દીધા.
ગભરાય છે. આમ તો બધા જ ગભરાય છે કે નહીં? પત્નીથી બધા ગભરાય કે નહીં? જે નહીં ગભરાતો તો હાથ ઊંચો કરો. ખરેખર અમારા મુખ્યમંત્રીને મેં ગભરાતા જોયા છે, હું પોતે ગભરાઉં છું. તમે ક્યાં તમારું ચાલવાનું છે ઘરમાં?
હવે સી આર પાટીલના પરિવાર વિશે આપણે વાત કરી લઈએ, ફેમિલી ટ્રીની વાત કરી લઈએ તો સી આર પાટીલ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ છે અને તેની જવાબદારી તો ખૂબ સરસ રીતે તેઓ નિભાવી રહ્યા છે. આ સાથે જ તેઓ ત્રણ દીકરી અને એક દીકરા પુત્રવધુના પિતા છે અને ગંગાબેન પાટીલના પતિ તરીકે એક પરિવારને પણ એટલો જ સમય અને સ્નેહ આપી રહ્યા છે. સતત વ્યસ્તતા વચ્ચે પણ એ જાહેર જીવન અને અંગત જીવન વચ્ચે સંતુલન જાળવીને બેઠા છે. પહેલી મે ઓગણીસો સાહીઠમાં જે સમયે તત્કાલીન બોમ્બે રાજ્યમાંથી મહારાષ્ટ્ર અને ગુજરાતનું ગઠન થયું ત્યારે પાટીલ પરિવાર ગુજરાતમાં આવ્યો અને દક્ષિણ ગુજરાતમાં સ્થિત થયો. સામાન્ય પરિવારમાંથી આવીને જાત મહેનતથી જ તેમને સફળતા મેળવી છે અને પાટીલ કાર્યકરોને પણ સતત આ જ સંદેશો આપે છે કે તમે જાતે મહેનત કરો, કોઈના લાગવગથી તમને ટિકિટ ક્યારે પણ નહીં મળે. આ વાતનો ઉલ્લેખ તેઓ હર હંમેશ કરતા હોય છે.
તો હાલ સમાચારોમાં આટલું જ. વધુ સમાચાર સાથે ફરી મળીશું. આપ જોતા રહો Gujarat Tak. મને આપશો રજા. નમસ્કાર.